સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામ ખાતે શ્રી આદ્યશક્તિ માતાજીના પાંચમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે તારીખ 12/4/2024 શુક્રવારના દિવસે પ્રાંતિજ તાલુકાના ઝાલાની મુવાડી ગામ ખાતે શ્રી રાજ રાજેશ્વરી આદ્યશક્તિ માતાજીના પાંચમા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રાંતિજ તલોદ તાલુકાના પૂર્વ ધારાસભ્ય સાહેબ શ્રી મહેન્દ્રસિંહ બારૈયાએ હાજરી આપી. સમસ્ત ઝાલા પરિવાર દ્વારા આદ્યશક્તિ માતાજીના પાંચમા પાટોત્સવ નિમિત્તે સમસ્ત ઝાલા પરિવારના બહેન દીકરીઓ અને સગા સંબંધીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. તલોદ અને પ્રાંતિજ તાલુકાના ખારીકાંઠાના ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા, જેમાં નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન થયું, જેમાં મુખ્ય પાટલાના યજમાન શ્રી ઝાલા ઇન્દ્ર વિજયસિંહ મોહબ્બતસિંહ અને સહપાટલાના કુલ 26 યજમાનોએ યજ્ઞના શાસ્ત્રી શ્રી યોગેશભાઈ દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. ઝાલાની મુવાડી ગામના ઝાલા પરિવાર આગેવાન શ્રી ચેતનસિંહ ઝાલા, ઝાલાની મુવાડી ગામના સરપંચ વિજયસિંહ ઝાલા, એમડી ઝાલા, રંગુસિંહ ઝાલા, કનુસિંહ ઝાલા, ઝાલમસિંહ ઝાલા વગેરે પરિવારના વડીલો અને નવયુવાનોના સહકારથી આનંદ અને ઉલ્લાસ દ્વારા પાટોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી અને મહાપ્રસાદ ખાઈ પાવન થયા. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.